વિસ્મયના દર્શકો અને પ્રેક્ષકો સમક્ષ આજે એક બેન્કિંગને લગતી વાર્તા. વાર્તા હવે પછીના વર્ષોની કલ્પના છે. 21મી સદીમાં આપણે પ્રવેશી ગયા અને 25 વર્ષ પૂરા થઈ ગયા છે, પણ આપ વિચાર કરો કે 2005માં પરિસ્થિતિ કેવી હતી. હવે વાત એમ બની કે જૂની બધી ભાઈ મારો ફાઇલ ઉખડતા એક મારું જ લખેલું નાટક મારા હાથમાં આવ્યું. આ નાટકને વાર્તા રૂપે રજૂ કરવાની ઈચ્છા થઈ અને એટલા માટે આપની સમક્ષ આ લઈને ઉપસ્થિત થયો છું. કેટલીક યાદગીરીઓ આમાં સમાયેલી છે. પહેલી યાદગીરી તે કે આ નાટક સ્વર્ગસ્થ વિનોદ અમલાણીની સૂચનાથી લખવામાં આવેલું છે. એ વખતે ટ્રેનિંગ સેન્ટરમાં વિનોદ અમલાણી ચીફ મેનેજર હતા. હું ટ્રેનિંગ લેવા ગયો હતો અને ટ્રેનિંગ સેન્ટરના એક કાર્યક્રમના ભાગરૂપે એણે મને કહ્યું કે એક નાટક લખો અને કાલે ભજવો, એટલે આ કરેલું. અને બીજું એક બીજી માહિતી કે આપણા વિસ્મયના જ એક સરસ મજાના ગાયક ભાવનાબેન છાયા એ આ નાટકમાં એક નાનકડું પાત્ર કરતા. એટલે આગામી બેન્કિંગનું ચિત્ર કેવું હોઈ શકે એની કલ્પના 2005માં, આજ તો 2025 ચાલી રહી છે, ત્યારે 2005માં એની કલ્પના કરી અને આ એક નાટક લખેલું અને આજે વાર્તા રૂપે સાદર આપને ચોક્કસ ગમશે એવી આશા સાથે. જૂની બોટલમાં નવો દારુ આ શીર્ષક છે. આમ નાટકની વાત છે એટલે આપણે સામાન્ય રીતે વાર્તાઓ નાટકની જેમ ભજવીએ છીએ. આજે એક નાટકને હું વાર્તા રૂપે રજૂ કરું છું. એટલે આમ જ્યારે પડદો ખુલે ત્યારે પ્રેક્ષક સમક્ષ એક પ્રવક્તા ઉપસ્થિત થાય અને બધા સામે ઉદ્બોધીને બોલે, નમસ્કાર સજ્જનો અને સન્નારીઓ, વર્ષ 2050ની 8મી જાન્યુઆરીની આ સુંદર ઠંડી સવારમાં આપ સર્વનું કોમ્પ્યુટરાઇઝ સ્વાગત છે. આપ સર્વ જાણો છો એ મુજબ બેન્કિંગ ક્ષેત્રમાં દિન પ્રતિદિન નવા નવા સુધારાઓ આવતા જ રહ્યા છે. સુધારાના નવા વાયરાઓ ફૂંકાતા રહે છે. અનેક ભરતી ઓટના પાણી વહ્યા ગયા, અનેક પક્ષીઓ ઉડી ગયા અને નવા નવા પક્ષીઓ આવવા લઈ ગયા છે. સૂરજ અનેકવાર આથમી ચૂક્યો છે અને નવો સૂર્ય રોજ નવી નવી વાતો લઈને ઉગી રહ્યો છે. પ્રતિ વર્ષ, પ્રતિ માસ, પ્રતિદિન અને પ્રતિ પળ બેન્કિંગ ક્ષેત્રમાં નવા નવા ફેરફાર આવતા રહે છે. ગ્રાહકને કેન્દ્રમાં રાખી ગ્રાહકની સુવિધાના પરિપાક રૂપે બેન્કો નવા નવા ટેકનોલોજીકલ વર્ઝન અપનાવી રહી છે. કોર બેન્કિંગ તો હવે જૂની વાત થઈ ગઈ છે. હવે તો બેંક બ્લાસ્ટ, મીરમતી અને ન્યુક્લિયર બેન્કિંગ આવી ગયું છે. હવે તો સાવ નવી your banking system કાર્યરત છે અને એનો ઝેડ સોફ્ટવેર છેક ચંદ્ર ઉપરથી મગાવેલો છે.
આજના બેન્કિંગમાં ગ્રાહક અને બેંક એ બધું નેટ બેન્કિંગમાં વર્કિંગમાં આવી ગયું છે અને એટલી હદે આવી ગયું છે કે પાસવર્ડથી બેંકમાં ગયા વગર ઘેર બેઠા રેલવે સ્ટેશન ઉપર, બસ સ્ટેશન ઉપર કે પાનના ગલ્લેથી આપ બેંકના તમામ વ્યવહારો કરી શકો છો. આ વાત 2005માં લખાયેલી છે. ઈ બેન્કિંગ તો 4 દાયકા જૂની વાત થઈ ગઈ. હવે તો જી બેન્કિંગ, એમ બેન્કિંગ અને વાય બેન્કિંગ અને ઝેડ બેન્કિંગ અત્યારે અસ્તિત્વમાં છે. પરંતુ મિત્રો, આ બધા નવા નવા વર્ઝન આવી ગયા તેમ છતાં બેન્કો હજી સવારે 10થી સાંજે 5 સુધી કાર્યરત જ છે અને ખુલ્લી જ રહે છે. બેંકના કર્મચારીઓ નિયમિતપણે બેંકમાં આવતા રહે છે અને પોતાનો સમય થતાં પાછા જતા રહે છે. આજે એક બેંકની બ્રાન્ચનું દ્રશ્ય હું તમને પાછળ દેખાડી રહ્યો છું, જેમાં એક સરસ મજાની બ્રાન્ચ છે, બરાબર કાર્યરત છે અને આજે એમાં એક ઘટના બનવાની છે. છેલ્લા 5 વર્ષથી આ બેંકની બ્રાન્ચમાં એક પણ ગ્રાહક આવ્યો નથી અને આજે પહેલીવાર એક ગ્રાહક બેંકમાં આવી રહ્યો છે એટલે બેંક માટે એક બહુ સરસ મજાની ઘટના છે. અને બધા કર્મચારીઓ બરાબર આમ દાઢી બાઢી કરીને આમ અપ ટુ ડેટ થઈને પોતપોતાના ટેબલ ઉપર બેસી ગયા છે અને નવા ગ્રાહકની રાહ જોઈ રહ્યા છે. નવો ગ્રાહક 80 વર્ષના પાર્કિન્સનથી પીડાતા એક વૃદ્ધ બેંકમાં દાખલ થાય છે. એમ એમ કરીને બેંકની અંદર આવે છે. બહાર બેઠેલા ક્લાર્ક પેલી જ એને પૂછે છે, બોલો દાદા, શું કામ છે? હે ભાઈ, મારી આ એક પાસબુક 2005ની છે, એને અપડેટ કરવી છે. દાદા જો 2005ના હવે કોઈ પણ કાર્ય થઈ શકે એમ નથી, બધા વર્ઝનો બદલી ગયા છે અને હવે 2005ની કોઈ પાસબુક કે કશું અપડેટ થઈ શકશે નહીં. તેમ છતાં તમને જો મારામાં ભરોસો ન હોય તો આપ સાહેબ પાસે જાઓ. એટલે વૃદ્ધ પાછલા ટેબલ ઉપર એમના જે સિસ્ટમ એડમિનિસ્ટ્રેટર હતા એની પાસે જઈને ઊભો રહ્યો અને એને કહ્યું કે મારે મારા આ પાસબુકને અપડેટ કરવી છે. એસએ કીધું કે જો દાદા, આ બધા સોફ્ટવેર બંધ થઈ ગયા છે, હવે તમે એવી કંઈ વાત કરો માં અને એવું કંઈ થઈ શકશે નહીં, બરાબર? તમારે બીજું કંઈ કામ હોય તો મને કહો તો હું તમને કરી દઉં, બાકી તો આપ મેનેજર સાહેબને મળો. એટલે દાદા મેનેજરની ચેમ્બરની અંદર ઘૂસ્યા. મેનેજર એકદમ અપ ટુ ડેટ ઊભા થઈને દાદાને આવકાર આપ્યો કે દાદા આવો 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 આવો, બેસો બેસો, પધારો પધારો પધારો. કે એટલે દાદા આમ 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 કરતા આવીને ખુરશીમાં બેઠા. મેનેજરે પૂછ્યું કે બોલો દાદા, હું આપની શું સેવા કરી શકું, આપને શું જરૂર પડી, બોલો. ભાઈ, આ મારી 2005ની પાસબુક છે, એને અપડેટ કરવી છે. દાદા, હવે જો આમાં એવું છે કે આપ ચા પીશો આપ? હા હા. તરત બેલ વગાડીને ચાનું કેવરાયું. જો દાદા, આમાં એવું છે કે 2005નો હવે બધા સોફ્ટવેર બધાય અભેરાઈ ચડાઈ ગયા છે, બધા જૂના થઈ ગયા છે અને હવે એ કોઈ સોફ્ટવેર અસ્તિત્વમાં નથી, એટલે હવે તમારી આ એ વખતની પાસબુક અપડેટ કરવી કોઈ સંજોગોમાં શક્ય નથી. આપ બીજું કોઈ મને કામ હોય તો આપ વાત કરો. અને સાવ અગત્યની વાત એ છે કે આપને આ શું કામ જરૂર પડી? આજ તો 2050 ચાલે છે, તમારે આજથી 2005ની પાસબુકની શું જરૂર પડી? બેટા, મારા દાદાએ હું જ્યારે જન્મ્યો ત્યારે મારી જીવન વીમાની એક પોલિસી 80 વર્ષની ઉતરાવેલી, હવે એ પાકી ગઈ છે. LIC વાળા એમ કહે છે કે 2005ની પાસબુક અપડેટ કરાવી આવો. મેનેજર મૂંઝાણો. દાદા, તમારી વાત બધી સાચી છે, પણ આ વસ્તુ હવે શક્ય બને એવી નથી. તો મારે હવે શું કરવું? દાદા, હું તમને આમાં એવું છે, હું તમને સલાહ ના આપી શકું. જો આ તમારું કામ છે એટલે મારાથી તમને સલાહ ના દેવાય, અને હું સલાહ દઉં તો ખરાબ પણ લાગે. અરે દીકરા, તું મને સલાહ આપ, મારે શું કરવું? એટલે દાદાએ ખૂબ આગ્રહ કર્યો. એટલે મેનેજરે હળવેકથી એને સલાહ આપી કે દાદા, આપની હવે ઉંમર થઈ છે, આપ જો ગુજરી જાઓ તો આપના વારસદારને બધા પૈસા મળી જશે. દાદાને આવી સલાહ સાંભળીને એક આઘાત લઈ ગયો અને દાદા એ જ વખતે ટેબલ ઉપર ફેંટ થઈ ગયા અને આ ફાની દુનિયા છોડીને નીકળી ગયા. ધમાલ થઈ ગઈ ચારે બાજુ, કર્મચારીઓ બધા આવી ગયા. ફટાફટ ફટાફટ મંચ ઉપરથી દાદાના દેહને ઉપાડ્યો અને બહાર મૂકી આવ્યા. પ્રવક્તા પાછા હાજર થયા. મિત્રો, તો આ હતી બેન્કિંગની સરસ મજાની ગ્રાહકની સેવાઓ.
તમે જીવો ત્યાં સુધી અને જીવ્યા પછી પણ, એટલે કે મરો ત્યારે પણ બેંક આપને સેવા આપવા માટે હંમેશા તત્પર હોય છે. અને હજી તો નવા નવા વર્ઝનો ખૂબ આવવાના છે. ઝેડ સોફ્ટવેર આવે છે, હવે ZA, ZB, ZC અને ZZ સુધીના સોફ્ટવેર આવશે, પણ ગ્રાહકોની સુવિધા માટે બેંક બરાબર કાળજી લેશે. અસ્તુ, આભાર. તો આ હતી 2005માં 2050નું બેન્કિંગ કેવું હશે એની કલ્પના. આપના અભિપ્રાય ચોક્કસ ને ચોક્કસ આવકાર્ય છે.